Face reveal. એ ફેસ રિવીલ, ફેસ. ભાઈ, અમને એના ચોકલેટ આપી છે તો.
તારામાં હિંમત હોય તો ચડાઈ ગોળી.
તડકો લાગે ને ફોન જગ્યા પગ જો એમ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં હશો. નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ફરીવાર આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. મારી મમ્મી જો અહીંયા દૂધીનું શાક બનાવે છે ને અમારે સવિતાબેને ફરમાઈશનું અને અત્યારમાં, કારણ કે અત્યારમાં વીડિયો બનાવવાનું છે અને ઘણીવાર એવું થાય કે બર્થડેના વીડિયો હોય ને, કે આજે બર્થડે હોય ને આ પછી વિડીયોનો મેસેજ આવી ગયો, બર્થડે આજે હતો, વીડિયો બનાવીને આવી તો પછી કંઈ જવાનું તો બીજી વાર હોય નહીં, એટલે સવારમાં થોડીક વાર મેસેજ જોવા પડે. બેન મેસેજ જોવે છે, મારું એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હું અત્યારમાં થોડાક મારે કોમેડી વીડિયો આમ ત્યાં હોય બધું પોસ્ટ ને એવું કરતો હોય, તો અત્યારમાં તો એ બધું કામ ચાલુ છે અને મમ્મી અહીંયા દૂધીનું શાક બનાવે છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે આપણા કાકાના પલોટે અને મારા બેન તો ને બધું હરખું કરે છે. મેં ઘોડીને એવું બધું સ્ટેન્ડ ને બધું ઊભું કરી દીધું છે અને અમારા ખુશીબેન છે ને એ ટીવી જોતા જોતા લેસન કરે છે. એમ તો લેસન કરવાનું ચાલુ અને અહીંયા પછી ટીવી ચાલુ, આમાં હું યાદ રહે જો. એટલે એમાં કાંઈ ઓલું કહેવાની જરૂર નથી, કારણ કે હું આવી રીતે જ લેસન કરતો હતો. હા, લેસન કરતો જવાની, ટીવી જોતી જવાની. પણ પછી મને અત્યારે સમજાય કે લેસન કરતા જાય અને હારે ટીવી જોતા જાય તો આપણને યાદ શું રહે. પણ પછી પાછું એમ યાદ આવે કે હું એમ જ કરતો લેસન. ને અમારે સવિતાબેન એમ જ કરતા હશે કાં? લેસન કેમ કરતી તું? ટીવી જોતી જોતી કે જોઈ છે?
ટીવી જોતી જોતી નહીં, એમ તો રજા પડે ને એવા ઠેલો લઈને બેનપણી ઘરે વ્યા જતા ના પી રમવું હોય એટલું રમીને પછી લેસન કરીને વ્યા આવી.
એટલે પણ ત્યાં પણ ટીવી બીવી જોતા કે કઈ લેસન વાંચવાનું લખવાનું હોય એવા?
તા નહીં, તારે ટીવી ન જોતા નહીં. મારી બેનપણીનું ઘર તો એવું ઠેઠ આમ વાડિયું માં એલી રજા પડે ને એટલે નાલી નાલી વિજાતી ને વાડીએ ઘરે જ ન આવતી. નાન્યા રમીને પછી લેસન કરીને દી હાથમાં ને એવા આવતું, આખા ખેતરમાં આટા મારતું, રાયણું ખાવા જાતું, બોર ખાવા જાતું.
એવા કવડી ખુશી જવડી હતી કે
નહીં, આનાથી થોડીક મોટી હતી હું તોય જાતી. બા કામ ચિંતા ને તોય ખબર વિના નહીં જાતી.
તો અમાર બેન તો કે ટીવી જોતા નહીં લેસન કરતી. તમે લેસન કરતી વખતે ટીવી જોવો કે પાછા કહેજો?
ઈ ની આ લગનમાં હું કે મારા સપલા હતું તું કોક લઈને વહી જોતા હું રેખાના પહેરીને આવી આમ તો.
ડકો ડકો.
તારા તારા લે, તારા તો નવા નવા કોક બદલાવીને વહી ગયું.
એ મારા એમ છું કે 7 નંબરના ચપ્પલ હે મારા, અને નવે નવા હતા ને કેમ છો ખબર ના લગ્નમાં હતા તે બધા પોતપોતાની રીતે બધા આવતા હોય ને એમાં એમ છું મારા ચપ્પલ હતા ને એ બદલાવી જાવ જા હારે એના ઈસ્તી અને સેમ કલરના બીજા મૂકીને વી ગયા અને સાઈઝ થોડીક મોટી આવી જાય. 7 નંબર હતા ને 8 નંબર આવી જાય, થોડાક ડખલા પડે પગમાં.
એ તો હારું ને તારે ભવિષ્યમાં કાયમ ન આવે મોટા સપલા હેરો હેલાત કરે હેલાત કરે. મારા તો હજુ થાલીને વી જાય, ખબર ન પડે કે આના હાઈટાના બીજા મેકતા જાય એમ એ નહીં પહેરતા જાય ને મારે પહેરતા જાય.
એ ઓલો આ કૂતરું લઈને વી ગયું છે જો આમ.
એ નહીં, મારે કેવા હારા સપલા હતા કે દુના હાલતા હજી તૂટ્યા જ નહોતા તો અત્યારમાં લગ્નમાં કોક લઈને.
હોનાના હતા કે રૂપાના?
નહીં, હાવ હાદા હતા પણ હારા હતા, આમ દાજાના કુણા કુણા હતા પણ લઈને વયું ગયું.
એવું હતું. બેન જો પાણી પીવા જાય, તડકો લાગે ને ફોન જગ્યા પગ જો એમ કેમ કરે. આય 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 આય.
ભૂવા જગ્યા ના કેટલી
હા, ના જઈને પાણી પીવાનું હોય.
આવે છે મસ્ત મજાનો વાહર, એટલે આપણે વ્યવસ્થિત પંખો ચાલુ છે સામે.
આલ્યો લાલજીભાઈ પાણી.
અને મારા હાટું લઈને આવી. ખાલી નહીં ને ઓલા વીડિયો ની જેમ.
ના ના ભાઈ, ભરીને લઈ જઈ, અડધો લઈ.
જોવા દે જોવા દે. હાલો ભાઈ, પાણી તો છે એટલે વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
તો તમે પાણી ગ્રહણ કરો, પીજો.
ગ્રહણ કરો, પી લો.
હા,
અને પણ કાંઈ કાંઈ કામ જ નથી, જાવ ના કંઈક શાળા જ કરતી હોય. શું છે?
હલવાઈ ગયો. હું કો દી દઉં એમ તો અહીંયા અટકી ગયું આમ તને.
થોડાક અગર ઇસ્તેમાલ કરતી અપને ભેજે કા તો શાયદ નિકલ જાતા.
આ તો લે, તો તારો ભેદો આમ અકેર તો હું જોઉં તું કેવો બંધ કરે.
આ હે કે આને દરેક ઊંચું કરવું પડે, અહીંથી કાઢવું પડે પેલા.
હાથ પકડ નહીં લે, કઈ કાઢ નહીં, કાઢ ખાસું.
એટલે આને આ હે કે કેમ હજી હજી અહીં તો શું ઓલું છે, તો અહીં આ કાઢવું પડે.
હા, કાઢ.
નીકળી ગયું. હવે આને ઓછું કરી લેવાનું.
ઉભો રે.
ખેમ હજી લઈ દો.
હવે હેઠ હલવાઈ
આ થઈ ગયો.
કેમ પણ
ताकत का भी इस्तेमाल करना पड़ता है।
તો મેં દીધું ને તે અડધું હતું ના પાવ હલવાઈ ગયું.
ये लोहे का हाथ है कातिया, अगर किसी पे पड़ता है तो उठता नहीं, उठ जाता है।
આવું ઢાકી ટીકી
अगर हाल शुरू कर,
આ લાલા, આ કેવો મસ્ત લીમડા છાંયો આવે અહીંયા ને રેવું એમ થાય.
हाल शुरू कर गाड़ी।
એ અડધું આમનું બધું પાડી દે હું.
ये लोहे का हाथ है कातिया, अगर वो स्टैंड टूट गया ना।
એ લાલા, આપણે ઓલું વાગીનું કોકરું જાવ એમાં બે ભરું જાવ હોય તો એને ઘેરે એક દી મોકો મળ્યો હોય ને એ તો હું ન મેકું એને ઘેર કેવું જોરદાર એનું.
એનું ઘર તો પેલા ત્યાં આવ્યું જ નથી, 3D craft કહેવાય.
એમ નહીં પણ એવું હોય તો હકીકતમાં એને ઘર કોકે બનાવ્યું હોય તો સેમ ટુ સેમ એવું જ તે કેવી મજા આવે.
એના ઘરમાં એક ફટાકડો ફૂટે ને તો આખી પૃથ્વી બળીને રાખ થઈ જાય, ખબર હે?
એ હકીકતમાં એવું ઘર નહીં બનાવ્યું હોય કોકે તો, આખી પૃથ્વીમાં કોકે તો બનાવ્યું છે ને એવું ઘર.
હવે એ તો કોને ખબર.
કેટલું મસ્ત, કેટલા તો દરવાજા અને કેવું બધું આમ કેવું મસ્ત મસ્ત એવું હું તો તાંય ઘર નહીં હોય.
પેલા તો એના ઘરની જે સાઈઝ છે ને એમાં એટલી બધી રૂમ અને દરવાજા હમાય જ ન હોય કે કઈ રીતે છે એ જ ને સમજાતું.
કેમ પણ અંદર જાય તો આમ કેવડું મોટું ગોડાઉન ને ટીવી ને ફ્રીજ ને અલગ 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 અલગ.
તું ગાડી શરૂ કરી એ બધી તું હાલ. હા
હાલે તું કે મહેંદી વી ગઈ તો મારા હાથમાં.
જોવા દે, મહેંદી કેવી લીધી સવિતાબેન, લગ્નમાં મહેંદી લીધી હતી.
મેં મને કે મહેંદી શોખ નહીં હતો, ઠીક લીધી હવે થોડીક અમથી
અને અત્યારે હું છું ધાબા ઉપર ને લગ્ન હતા એટલે ગાડલા ને એવું બધું ચડાવી દીધું છે પાછળ ને અહીંયા. અને અમારા સવિતાબેન અહીંયા છે પાછા. એનું કારણ એ છે કે પ્રમોશનનો એક વીડિયો શૂટ કરવાનો હતો, એટલે પ્રમોશનનો વીડિયો શૂટ કરવા માટે અહીંયા આવ્યા હતા. તો બહુ લાંબો વીડિયો હતો અને મજા આવી ગઈ, કેમ લાગી?
મજા તો આવી જાય ને ગમે તારે કે હાલ સવિતા તાર થઈ જાય, મારે ગમે તારે તાર થવું પડે.
અને એમાં એવું પાછું એને કઈ બોલવાનું નહોતું, ખાલી બેહવાનું જ હતું. હું
ખાલી તારથી મારે બેહવાનું જ હતું તે હું વી એમાં કઈ વાંધો ન આવે.
ખાલી બે શબ્દો કા બે વખત એને બોલવાનું એવું છે થોડું ઘણું, બાકી બાકી બસ એટલું જ તે આવ્યું, બાકી કાંઈ એવું નથી.
હા હા એમ કરવાનું એવું ખાલી.
પણ એને બે બે વસ્તુ બે બે લોકોને બનાવવાનું હોય એવું કંઈક હતું પ્રમોશનનું. કાંઈ વાંધો નહીં, એકારે બે પ્રમોશન વીડિયો હાથને બનાવી નાખ્યા છે. તો અમારા રેખાબેન છે ને એ શૂટ કરતા હતા. અમારા રેખાબેન છે જો. ફેસ રિવીલ, એ face reveal, face reveal, face reveal.
ચાલુ પણ હું કરતી હતી.
રેખાબેન અમારે શરૂ બંધ ને એવું કરવા.
એને ગમે ના લીધે ને આને જ છે ને કેમેરામેન રાખી દેવાય. આને એને લીધે એને તો કઈ કામ જ ન કરવા દે આપણે. એ એમ ન હોય, ઓય આમ ન હોય તો મને કારે કેમ થાય ને તે મારી ગઈ એને બેહાડ દો રેખાને એમ થવા મને.
મોઢાના એક્સપ્રેશન કેવી રીતના રાખવા એ તો હરખું રાખવું જોઈએ ને.
અમારા રેખાબેન છે.
એટલે જ ને. એ લાલ આપણે હે ને ગમે એક ફિલ્મ કોક કઈ ને તો આને રેખાને એમાં દી દેવી આલ્યો કે આને હિરણમાં લીધો, હિરણની આમ તને વિલન નો રોલ આપી દેવાય.
એ વિલનમાં ને હિરોઈનમાં.
એ આવાજ નો હોય તો એ સાનો મુનો રે ને એમ કે.
વિલનને ને હું હીરા હિરોઈન હોય કે હીરા હિરોઈન ને શીખવાડું કે કઈ રીતના એક્શન કરવાની, મોઢાના એક્સપ્રેશન કઈ રીતના રાખવાના.
હા, એક કામ કર, એક ફિલ્મ બનાવી એમાં અમને બે ભારું લે હાલ પછી બનાવી.
હા, લાલજીભાઈ ને હિરોઈન નો રોલ આપવાનો છે તને.
એટલે હીરો હોય.
હિરણ ની હીરાનો દે, હીરાનો.
હીરે સોરી, લાલજીભાઈ ને મારે નહીં, લાલજીભાઈ ને
મને હિરોઈન નો રોલ આપે, બોલો.
લી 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 લી.
હીરાનો રોલ આપવાનો છે અને સવિતાબેન એની બેન નો રોલ આપવાનો છે.
એ એ તને હિરણ નું કીધું તું કેમ નખરા કર્યા કરતો?
મારે ફિલ્મ લખવાની છે.
આ માંગણી.
હાલતી નો થા.
એ તારામાં હિંમત હોય તો ચડાઈ ગોળી બોલ તો.
તારામાં હિંમત હોય તો સલાહ ગોળી.
હું કઈ આવી ગોળી થી ડરતી નથી. જો તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી.
એવો રોલ બધો તારે.
એ એટલે અમારે રેખાબેન કે છે, બાકી આપણે એવો રોલ થોડી.
એ તને છોકરીનો રોલ દે તો હું તને લિસ્ટ કરી હા.
મારે ફિલ્મ ખુદ લખવાની છે.
તો બની ગયું ફિલ્મ.
તો ગીત પેલા એનું એક જરીક આમ તો ગીત ગાયેલ, કેવું ગીત રાખે
બનશે, હજી બનાવવાની છે. કઈ રીતે મારે વિચારવું ન પડે એમ કે ડાયરેક્ટ ફિલ્મ થોડી બની જાય.
ન બની જાય, બની.
તો ઈ ગીત ઓલા ફિલ્મ બનાવે ને એમાં એ આપણે ખાસ કરીને આપણે બે ભારું રાખે તો એના ફિલ્મ ની તો એવી ધજ્જા ઉડાડી નાખવી ને જોવાવાળા છે ઓ હો હો.
હમણાં લાલા ડાયલોગ બોલો, જો લાલા ની ડાયલોગ ખાલા લાગે તો મારી એમાંથી ફિલ્મ, હું તારી માલણ તું મારો,
એ
હું તારી માલણ તું મારો મેરુ,
એમાંથી ફિલ્મ બનાવ.
હા, ને રાખવાનું છે સલાઈ ગોળી, એમાં લાલાને રાખવાનું
જો તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી, હું કઈ આવી ગોળીથી ડરતી નથી.
ગોળી નહીં. અત્યારે તો ઓલું કેવું કે ગીત આવે, બંદૂક નું ને એવું બધું પેલાના ફિલ્મ હતા ને એમાં આવતું.
ભડાકો.
અત્યારે તો કેટલું નવીન,
અત્યારે કઈ બીજું નવું નીકળ્યું? હું નીકળ્યું?
અત્યારે તેરી ગાડી તેરા પૈસા એમ.
તારી ગાડી, તારા બંગલા, તારા ટાવર.
અત્યારે
તને હિરોઈન નો રોલ આપવાનો છે, તારે હિરોઈન બનવાનું છે.
નહીં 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 નહીં.
હિરોઈન નો રોલ આપવાનો છે તારે. નહીં નહીં, હિરોઈન નો રોલ આપવાનો.
હા હારું લે, તારે એડિટિંગ ઓછું કરવું પડે એવું રાખવાનું.
તો અત્યારે આપણે આવી ગયા છે આપણા કાકાના પ્લોટે ને અત્યારે તો મારા તરફથી સોડા હે. તો મારા તરફથી લાવ્યું કોણ?
તારા તરફથી નહીં, બધાની ભેગી 10-10 રૂપિયા બધાએ દીધા.
આ લાવ્યું કોણ સોડા?
તું લાવ્યો તો એવું કઈ થોડુંક છે.
ગામમાં કોણ આવ્યું ગામમાંથી?
આ તો પૈસા નહીં મળે ને. હાલો પૈસા નહીં, નહીં, રૂપિયો નો હાલે.
હા તો પણ તમારે એમને ઉભે ઉભે મારા તરફથી નથી એટલે તમે બધા આપો છો ને.
તારા તરફથી હાલે.
હાલે, હું પૈસા આપી દઉં.
આ એના તરફથી.
હા હાલો ભાઈ, મારા તરફથી સોડા નથી.
લાલાને
એ તો આ ઢોળી નાખી ગલાસ પકડીને.
લાલજીભાઈ તરફથી થોડા નથી ભાઈ, લાલજીભાઈ.
હાલો ભાઈ, મારા તરફથી નથી, મતલબ આપણે પૈસા તો મળી જાય, પૈસા મળી જાય ને આપણને સોડાના.
પેલા કોઈ ઢોળાય હે ભવા. લઈ લે તો. ના મેં હા, પૈસા મળી ગયા
હા, પૈસા મળી જાય.
હાલો રેડી, એટલે મારે નુકસાન તો નહીં ગયું ટૂંકમાં.
તારા તરફથી નથી. નહીં, હવે પૈસા નહીં ને સોડા તારા
હાલો એમ નહીં, તમે બધા ના પડી, હવે સોડા મારા તરફથી નથી, બરોબર? આપણને પૈસા મળી જાય, બરોબર? આના એટલે આપણે એટલું તો નુકસાન થતું થતું બીજું અત્યારમાં.
નુકસાન તારે જ છે.
હા, ખારસિંગ છે, માવા નહીં પાહા.
આને પકડાવ, આમાં નામો દે, આમાં થોડીક.
ભાવેશભાઈ કારું ને અમારે, હા, ખારસિંગ.
એવું લાગે.
5 રૂપિયા નહીં, 20 રૂપિયા ખારસિંગ છે ભાઈ.
કેમ આવી તો?
એ આમ છે તે એટલી જ આવી.
બધાને આપું છું.
આમાં નાખ.
એટલે પણ આમાં એટલે મોટી ખારસિંગ માં ના આવે તો.
કોણ કોણ બાકી છે એટલે આવે?
તું સોડામાં ઠીક પણ આપણે બાબા બે જ જણા આવ્યો.
હાલા તારે આવી.
નીકળ્યું કસ્તર આવ્યું. હવે છેલ્લે છેલ્લે આવડા બધા શું કહે કે સોડા મારા, હવે થોડું હું માનું કાંઈ એમ.
કેમ ના માને?
હવે સોડા મારા તો પેલો કટકામ તમે બધા શું કીધું, સોડા તમારા તરફથી આ બધા.
પડે પૈસા થોડા તને દેવા. કીધું મારા તરફથી એટલે વાત પતી.
લાલજીભાઈ પાછું ફરીથી કીધું.
પણ પછી બધા માયના જ નહોતા, મારા પાવી ન કર, હું તો મારા તરફથી એમ જ બોલ્યો.
તમે પાછું કીધું કે મારા તરફથી આ.
હવે મારા તરફથી ન મળે.
એ ક્લિપ ડિલીટ કરીને એક બીજી બને મારા.
એમ નો હાલે ને મોટા.
હાલે.
હમ હમ. લોકાવ 10 10 રૂપિયા ભાગમાં આવે 50 રૂપિયા સોડા એમ.
લાલજીભાઈ તરફથી આ સોડા. એટલે મોજ કરો.
10 10 રૂપિયા ભાગમાં આવે તો આવ કેમ કરે એમ. એટલા માવા ઓછા ખાઈ નખાય એમ.
હાલે સિંગ દાણો ખા.
સિંગદાણા આમાં હે જો.
5 રૂપિયાનો એક દાણો ને 5 રૂપિયાની સોડા.
ને હવે મને પીવી. કાં હતા નો કાં ઓલો હતાણો તો આમ.
પૈસા આની પાસે લેવાના છે.
આન પર.
જયપાલભાઈ કે હું માથે લઈ લઉં કે પૈસા હું આપી દઉં. પી લીધી સોડા, પી લીધી.
ક્યાં દેખાય તને સોડા?
10 10 ઢીલા કરો સાના મનાવે. 10 10 હાલો એ. હાલો એ.
સોડા પીધી જ નહીં તો પૈસા હે ને પણ.
10 10 ઢીલા કરો સાના મના.
કોથળીમાં ઓલાય પીધી એની પાસે લેવાના બધા.
હાલે.
એને જો કોથળી સામે નાખી.
તું અલગ થી આવ્યો લાય, તારા 15 થાય.
કોથળી દોરી સામે.
હા, મેં તો કોથળી ઉતારી દીધી જો. અમારે રેખાબેન અત્યારે મોઢે કંઈક લગાડે છે જો, ધોળું થવા માટે. હા, હું જાવ સા બનાવો હવે.
એમ મને કેવી ઢેડી હતી, મને વાહામ દુખે.
કેવા રેડું કોઈ રેડું?
પગ પકડી.
6 લાખ મેં કેવા રેડું?
જો સો ચાલો આગળ.
ભાઈ અમને એના ચોકલેટ આપી છે જો.
ખાઈ દીધા ચોકલેટ.
મમ્મી ખાઈ જ જાય. તો ફાઇનલ અત્યારે આપણે છીએ ઘરે અને વાગી ગયા છે 10:45 થવા આવ્યા છે. અને અત્યારે અમારા ભરતભાઈ ઘરે બધું ખીચડીનો પ્રોગ્રામ હતો, કારણ કે લગ્ન જાય એટલે પછી થોડાક દિવસમાં એક બે દિવસ ખીચડીનો ને એવું બધું હોય, એટલે આજે હતું એટલે ઘણા બધા મહેમાનો આવેલા હતા, એટલે બધું અત્યારે પૂરું થઈ ગયું છે. જમી કાઢીને બધા નિવડા થઈ ગયા છે. 10:45 વાગી ગયા છે અત્યારે સુધી બધી જમવામાં ને એમ હતા. અને વિડીયોને કરીએ છીએ અહીંયા એન્ડ. તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.